નખત્રાણામાં સત્સંગ શિક્ષણ પરીક્ષાનું આયોજન કરાયું, ઓગણત્રીસ હરિભક્તો જોડાયા. નખત્રાણા બીએપીએસ શ્રી સ્વામી નારાયણ સંસ્થા દ્વારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ તેમજ પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની રુચિ તેમજ આજ્ઞા મુજબ હરિભક્તોમાં સત્સંગનું જ્ઞાન વધે તે માટે દર વર્ષે સત્સંગ શિક્ષણ પરીક્ષાનું આયોજન થાય છે. જે ઉપક્રમે આજે નખત્રાણા ખાતે કાર્યરત સત્સંગ મંડળના ઓગણત્રીસ હરિભક્તો પણ આ સત્સંગ શિક્ષણ પરીક્ષામાં જોડાયા હતા. પરીક્ષા પહેલા ધૂન અને પ્રાર્થના સ્તુતિ ગાન કરી મહાનુભાવો શ્રી છગનભાઈ ઠક્કર પત્રકાર તેમજ શ્રી દિનેશભાઈ જોશી વેપારી અગ્રણી સમાજસેવક દ્વારા દીપ પ્રાગટ્ય કરી પરીક્ષાની શરૂઆત કરાવી હતી. નખત્રાણા ગ્રામ વિકાસ મંડળ સંચાલિત કન્યા હાઈસ્કૂલના રૂમ આપ્યા હતા, જેમાં સમિતિના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ધનાણી, શ્રી લાલજીભાઈ રામાણી વગેરે સભ્યો તેમજ કન્યા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ચંદ્રિકાબેન ચુડાસમા તેમજ સ્ટાફનો સહયોગ રહ્યો હતો. આયોજનમાં શ્રી હરેશભાઈ લોચા, શ્રી શૈલેષભાઈ રામાણી, શ્રી જયેશભાઈ સોની, શ્રી ભાવેશભાઈ સોની વગેરે કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. શ્રી રિયલભાઈ પટેલ વર્ગ સુપરવાઇઝર તરીકે સેવા આપી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.